જય માતાજી, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. તો આજે અમારા ટીમ માટે બહુ ખુશીનો દાડો છે, કેમ કે આજે અમે ઘણા ટાઈમથી વાટ જોઈ રહ્યા હતા કે અમારી ચેનલ મોનિટાઈઝ કઈ થાય, મોનિટાઈઝ કઈ થાય. પણ આજે તમારા સાથ સહકારથી અમારી આજે ચેનલ અમારી મોનિટાઈઝ થઈ જશે. અમારા કુળદેવીના આશીર્વાદથી, અમારા મા બાપના આશીર્વાદથી, અમારા ગોગા મહારાજના આશીર્વાદથી. તો જેટલો સપોર્ટ કર્યો છે એટલો અમને સપોર્ટ કરતા રહેજો અને તમને અવારનવાર વિડીયો અમે આવતા રહેવું કોમેડી. અને જેટલો સપોર્ટ કર્યો છે, કોઈ પણ અમારી નવી ચેનલ ઉપર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને જે આ બ્લોગ અમારો ડેલી આવતો ખોડલ ઓફિશિયલ વિઠોડા ચેનલમાં, તો આરે અમારી મેન ચેનલમાં આવશે, જય ગોગા ઓફિશિયલ વિઠોડા ચેનલમાં. તો સવારે 7 વાગે વિડીયો આવશે, તો જોવાનું ભૂલતા ના. અને જે અમે આજે સેલિબ્રેશન કરીએ છીએ એ તમને આગળના આગળ બતાવતા રહેવું, તો બ્લોગમાં જોડાયા રહેજો. જય માતાજી. મારો હાર્દિક
બકરી એ તો પણ
હા, પેલા મિલ.
હલો, આવો.
આ લે.
ફોલ ફોલ ફોલ.
નહીં ફૂટ્યો.
ઉતારે વિડીયો.
પછી આખું રે. ચાલે ઉતાર. વજી હોય વજી.
ના.
એ બદલે કેક બગડે લે. માહોલ ગરમ. લે, લે, ગોળીઓ રહી જઈ લે.
તો મિત્રો, અમે આજે સેલિબ્રેટ કર્યું, અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ એના ઉપર. તો આગળના ભાગ તમે જોયા, વિડીયો તમે જોયો, અમે કેવું સેલિબ્રેશન કર્યું, કેક કાપી. અને આગળ હું બતાવવા જઈ રહ્યો છું અમારા એક્ટરોની હિસ્ટ્રી. તો એક એક એક્ટરની મુલાકાત લઈને એક એક એક્ટરને પૂછી લઈએ એ હું કોમ કરે છે, કેટલું ભણ્યા છે એ બધું. તો હું એક એક એક્ટરનો પરિચય આલું, એ તમને જણાવશી કે બધી જે હું કરે હું નહીં કરતા. તો આપણે અમારા નાના એક્ટરથી શરૂઆત કરીશું, જયદીપથી. તો જયદીપભાઈ, બોલો, તમારો પરિચય આલો મિત્રોને.
11મા ધોરણ ભણીએ છીએ અમે.
હાલ?
હા.
કોઈ કોમ નહીં કરતા?
ના.
તો મિત્રો, એ રહ્યા 11મા ધોરણમાં ભણે છે, પણ અમે કોઈ રજા નહીં પડાવતા એવાને. રજા હોય દાડે એ વિડીયોમાં ટાઈમ આલે છે. તો આગળ પૂછીએ આપણે સાહિલભાઈ. સાહિલભાઈ, તો પરિચય આલો તમારો.
8 પાસ, કડિયા કામ કરી, ટાઈમ મળે એટલે વિડીયોમાં આવી જઈએ.
હા, 8 પાસ છે અને ટાઈમ મળે એટલે વિડીયોમાં આવી જાય છે. બાર હાલ સેન્ટિંગનું કામ કરે છે. તો આપણા આગળ પૂછી લઈએ અમારા જે કેમેરામેન એક્ટર છે અને કિશનને, તો એ રહ્યા શું કામ કરે છે અને કોઈ કામ કરે છે કે ભણવા જાય. તો કિશનભાઈ, તમારો પરિચય આલો.
12 પાસ કરીને કોલેજ ચાલુ હાલ.
બરોબર, તો કોઈ કામ નહીં કરતા?
ટાઈમ મળે તો કામ કરી લઈએ છૂટું.
બરોબર, હાલ કોલેજ ચાલુ છે મિત્રો, અને ટાઈમ મળે તો અને ઘરવાળાને બધાને સપોર્ટ કરે છે, મદદ કરાવે છે કોમમાં. તો આગળ ઇવન ટાઈમ મળે એટલે વિડીયો તો કીએન તરત આવી જ હોય છે. તો અમારા કાળુભાઈને, અમે મયાને અમે કહી દઈએ કે એવાનો પરિચય આલે મિત્રો.
તો જય માતાજી મિત્રો, તો આપણે 8 પાસ છે અને હાલ સેન્ટિંગનું કામ કરીએ છીએ અને ટાઈમ કાઢીને આ વિડીયોમાં આવીએ છીએ.
તો કાળુભાઈ સેન્ટિંગનું કામ કરે છે અને ટાઈમ ને કાઢીને પણ વિડીયોમાં આવે છે. તો આગળ આપણે એડિટરને, એક્ટરને, અમારે એડિટર એક્ટર બે બંને છે, તો એવાનો પરિચય આપણે લઈ લઈએ. તો બોલો આશીષભાઈ.
10મું પાસ છું અને ખેતરનું કામ કરું છું.
બરોબર, 10મું પાસ છે અને હાલ જમીનનું કામ કરે છે અને મમ્મીને મદદ કરાવે છે, બહુ સારું કહેવાય. તો આગળ અમારા આકાશભાઈને અમે પૂછી લઈએ, ભગુભાઈને, કે કેટલું ભણ્યા છે અને શું કામ કરે છે. તો બોલો.
અમે 12 પાસ છીએ અને ખેતરનું કામ કરીએ છીએ.
બરોબર, એ પણ 12 પાસ છે મિત્રો અને ખેતરનું કામ કરે છે. તો આગળ આપણે મુરજીભાઈને પૂછી લઈએ કે એ શું કામ કરે છે. બોલો.
અમે 12 પાસ કરીને હાલ આઈટીઆઈ ચાલુ અમારે.
બરોબર, આ એ 12 પાસ છે, આઈટીઆઈ ચાલુ છે અને એનો ટાઈમ મળે તો અંદર વિડીયોમાં આવી જાય છે અને એનો બીજો ટાઈમ કાઢીને એના મા બાપની ખેતીમાં મદદ પણ કરાવશે. તો અમારે પૂછી લઈએ દસુભાને કે કેટલું ભણ્યા છે.
હું 10 પાસ ફેલ છું. સોરી.
બરાબર બરાબર.
ફેલ છું.
હા હા.
મારા લગભગ શાળા છોડે 3 વર્ષ.
બરોબર.
અને મને એવું થયું કે વિડીયો ઉતારું. હાલ ઘરનું કામે કરું, એવું નહીં કે વિડીયોમાં પેલું એ કરું.
બરોબર.
ઘરનું કરું, વિડીયોમાં ઉતારવા આવું. પણ હાલ હાલ પાસ થઈ એટલે મને આમ હરખ છે કે હું વિડીયો ઉતારું ને મને આમ થોડો સપોર્ટ કરું, લોકો મને સપોર્ટ કરે.
બરોબર.
તો હાલ જેવો સપોર્ટ કરે એવો સપોર્ટ કરતા રહેજો અને મને આગળ વધારતા રહેજો.
બરોબર.
તો અમે જસુભાઈ, તમારી સ્ત્રી આલો અમર.
તો અમારી હિસ્ટ્રી હાલવા જો તો મિત્રો, હું હાથ ફેલ છું, હાથમું ભણે છું, હાથમાં ફેલ થયો છું અને ત્યારથી તો હું ખેતીના કોમમાં જ જોડાયેલો છું, બાકી બીજું કોઈ કામ કરતો નહીં. અને મારું કોમ પટાઈને હું વિડીયોમાં આવું છું. તો એક બીજી ખાસ વાત મિત્રો, કે જે મારા એક્ટરોનો મેં પરિચય તો આલી દીધો, પણ મારા જે વિડીયોમાં અમુક માણસો છે એ માણસોનો હું પરિચય આલી દઉં કે અમુક જે માણસો મારે બાકી છે એ માણસો ચિયા હું છે ને વિડીયામાં અંદર એવાની હું લીધું છે. તો મારા અંદર જે મિત્ર છે એનું નામ શું છે કાકા?
પશુભાઈ.
પશુભાઈ.
પશુભાઈને સાચું નામ વિષ્ણુ.
હા, સાચું નામ વિષ્ણુ છે. તો બોલો વિષ્ણુભાઈ, તો તારો પરિચય આલો.
આપણે 10 ફેલ છીએ ને આપણે ભણવાનું બંધ કરીએ 11 વર્ષ થઈ જાય.
હા હા. બરોબર. તો એવાનું હા, હાલ ખેતીનું કામ કરે છે.
હાલ ખેતીનું કામ કરું છું. ટાઈમ મળે એટલે વિડીયો બનાવવા આવું છું.
તો હું તો અને એક બીજી વાત કહી દઉં કે જે આ કાળુબા છે એ અમારા ચેનલના સ્ટોરી મેન છે, એ સ્ટોરી લાવે છે અને અમે વિડીયો બનાવીએ છીએ. તો કાળુબા આગળ જતા તરીકે સ્ટોરી લાવવાનું વિચારો.
તો મિત્રો, સ્ટોરી તો અમે અમારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય તમારા બધાના સાથ સહકારથી અને બહુ સપોર્ટ કર્યો છે. તો અમે આગળ બોલ્યા હતા કે એક સ્ટોરી લઈને આવશું મજબૂત. એ સ્ટોરી અમારી બનાવેલી પડી છે, તો એ સ્ટોરી હવે ઉતારશું અમે ફરજિયાત. અને તમારા પાસે કોઈ સ્ટોરી હોય તો તમે જરૂરથી કોમેન્ટ કરજો, તો તમારી સ્ટોરીનો વિડીયો પણ અમે જરૂરથી ઉતારી દઈએ.
બરોબર. તો આશિક આવો આગળ. આ છે અમારા હાલ તો એ કીધું કે આશિકજી ઉર્ફ નાથુ, એ હાલ અમારી ચેનલના એડિટર છે. તો એ જે વિડીયો બનાવે એનું એડિટ કરે છે, મોડા સુધી ટાઈમ લાગે છે તો એડિટ કરીને સવારે 7 વાગે વિડીયો મૂકીએ છીએ અમે. તો આ છે અમારા ચેનલ જય ગોગા ઓફિશિયલ વિઠોડા ચેનલના ડાયરેક્ટર. અને મિત્રો, બીજું કે આ છે અમારા આકાશભાઈ, એ છે મેન ચેનલના મેનેજર. તો એ ચેનલનું બધું કામકાજ આડું અવળું સંભાળે છે. તો બોલો, તમે આગળ શું કહેવા માગશો ચેનલ વિશે?
હાલ તો હું ખુશ છું, બહુ જબ્બર ગર્વ થાય છે કે હાલ.
હા, હાલ ગર્વ થાય છે ભાઈ અમારા એક્ટરોને તો અમારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે. ઘણા ટાઈમથી, ઘણા મહિનાથી અમે મહેનત કરીએ છીએ, લગભગ 10-11 મહિના થયા, એક જ સલંગ મહેનત ચાલુ છે અમારી. તો આ છે અમારી ચેનલના મેનેજર.
અને મિત્રો, હું જે જય ગોગા ઓફિશિયલ ચેનલનો ડાયરેક્ટર છું, જે ચેનલનો ડાયરેક્ટર છું આખી, તો હું છું ચેનલનો ડાયરેક્ટર અને અંદર જ છું સ્ટોરી મેને છું. તો અમે જે કાળુભાઈ સ્ટોરી મેન કીધા એ હું એ સ્ટોરી મેન છું અને કાળુભાઈ સ્ટોરી મેન છું અને ડાયરેક્ટર છું હું પોતે. તો અમે બંને થઈને સ્ટોરી બનાવીએ છીએ. અને જે તમને કાળુભાઈ વાત કરી કે અમારી એક વિડીયો સ્ટોરી બનાવેલી પડી છે, તો વિડીયો અમે નાખવાના છીએ, તો એ વિડીયો કેવો આવશે એ તમે જોઈ લેજો, બહુ ધમાકેદાર વિડીયો આવશે. તો ખરેખર એ વિડીયોની સ્ટોરી અમે એવી લાવ્યા છીએ ને કે ના પૂછ્યાની વાત. તો જેટલો બને એટલો સપોર્ટ કરજો, ભૂલતા ના સપોર્ટ કરવાનું. કોઈ પણ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો જય ગોગા ઓફિશિયલ ચેનલ વિઠોડા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
અને મિત્રો, આ અમારી બીજી પણ ચેનલ છે ખોડલ ઓફિશિયલ વિઠોડા. એમાં અમારા ચોચોના કટ લઈએ છીએ, એ બધું બ્લોગ આખો એ ચેનલમાં આવે છે. તો બ્લોગ જોવા માટે પણ તમે જજો એ ચેનલમાં, અને એ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે જરૂરથી એ બ્લોગ વાળી સબસ્ક્રાઈબ ચેનલ કરી દેજો. જય માતાજી.
નામ લઈ લે.